ગુજરાતને ડ્રગ્સ અને દારૂ જેવા નશાકારક દૂષણોમાંથી મુક્ત કરવા માટે સુરતમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આ રેલી વનિતા વિશ્રામ ગ્રાઉન્ડથી પ્રસ્થાન કરી Surat શહેર પોલીસ કમિશનર કચેરી સુધી કાઢવામાં આવી હતી. રેલી દરમિયાન કોંગ્રેસના આગેવાનો, ગુજરાત અને સિવાય અને ગુજરાત યુથ કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીમાં નારા લગાવી યુવાધનને નશાના રવાડે ચડાવી જીવન બરબાદ કરી રહેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ જેવા નશાકારક પદાર્થોના વધતા સેવનથી યુવાઓનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. યુવાધનને નશાની બદીઓમાંથી મુક્ત કરવા માટે સરકાર દ્વારા અસરકારક પગલાં લેવા જરૂરી છે. આ સાથે જ નશાનો કારોબાર કરી યુવાધનને બરબાદ કરી રહેલા લોકો સામે સખત કાર્યવાહી કરવાની માંગ ગુજરાત અને સિવાય અને ગુજરાત યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી. રેલીનો મુખ્ય હેતુ યુવાઓને ડ્રગ્સના દૂષણથી દૂર રાખવા અને તેમને જાગૃત કરવાનો હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. આ રેલી દ્વારા નશા વિરોધી અભિયાનને વધુ ગતિ આપવાને સરકારનું ધ્યાન આ ગંભીર મુદ્દા તરફ દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
સમગ્ર ગુજરાત રાજ્યમાં એનએસયુઆઈ દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસના અભિયાનનો પ્રારંભ 2 જાન્યુઆરીથી કરવામાં આવ્યો હતો. સમગ્ર માસ દરમિયાન જુદા જુદા 200થી વધારે કેમ્પસમાં જઈને એનએસયુઆઈના મિત્રો દ્વારા ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં સરકારની સામે એક ખુલ્લી લડાઈનું આહવાન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં જુદા જુદા પ્રકારના ડ્રગ્સ આસાનીથી કેમ્પસની આજુબાજુમાં આજે ખુલ્લેઆમ મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને આગેવાનો પણ હવે એ વાતને કબૂલી કર્યા છે, કારણ કે એમના પણ પરિવારના બાળકો આ દૂષણનો ભોગ બની રહ્યા છે. ગુજરાત રાજ્યમાં નાના નાના પેડલરોને પકડીને તો સરકાર સંતોષ માને છે, પરંતુ હજી સુધીમાં એક પણ મોટા ડ્રગ્સ માફિયાઓના કોલર સુધી સરકારનો હાથ પહોંચ્યો નથી. ત્યારે ગુજરાત રાજ્યની સરકાર આ ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં લાલ આંખ કરે, કડક કાર્યવાહી કરે એવું દબાણ કરવા માટે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રો આજે સુરતમાં રોડ ઉપર મેદાનમાં ઉતર્યા છે. ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, કાર્યકારી પ્રમુખ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.